સાયલા વેપારી મહામંડળ દ્વારા દર વર્ષે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવે છે, પરંતુ આ વર્ષના સ્નેહમિલનમાં વેપારી મંડળની એકતા ભાઈચારો વધે તે હેતુથી સાયલાના તમામ વેપારી મિત્રો સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સાયલા વેપારી મંડળને હાલ 24 વર્ષ થયા છે. મહત્વની વાત એ છે કે 24 વર્ષથી વેપારી મહામંડળના પ્રમુખ તરીકે સર્વાનુમતે મનુભાઈ સિંધવ તથા મંત્રી તરીકે રજનીભાઈ ડંગલી જવાબદારી નિભાવી રહ્યા છે તથા નવા મંત્રી, મહામંત્રી, ઉપપ્રમુખ તથા કારોબારી સભ્યોની નિમણૂક કરાઈ. આવેલ મહેમાનો સાયલા સરપંચ અજયરાજસિંહ ઝાલા, સાયલા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ પ્રમુખ જીતુભાઈ શાહ તથા વેપારી એસોસિએશન હોદ્દેદારો તથા પત્રકારોને ફુલહાર તથા શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાયલા તાલુકામાં અનેક ગામોમાં સેવાકીય પ્રવૃત્તિ માટે લોકોને ઉત્સાહ વધે તે માટે એવા સેવાકીય ભાઈઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સુદામણા ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક સમાન બે યુવા મિત્રો ફારૂકભાઈ પાયક તથા વિજયભાઈ ગલચર દ્વારા તેમના માતૃશ્રીની પુણ્યતિથિ નિમિત્તે નેત્ર નિદાન કેમ્પ કરાયો હતો, તેમને સન્માનિત કર્યા. વધુમાં સુદામણા ગામમાં બજરંગ મંડળના પ્રમુખ તથા કૂતરાઓનું રઘાડું કાયમ ચલાવતા સેવાભાવી લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાયલાના સરપંચ અજયરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સાયલામાં હાલમાં પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, તેવા સમયમાં વધારાનો પાણીનો બગાડ ન થાય તેવી કાળજી રાખવા ગામ લોકોને જણાવ્યું હતું. વધુમાં સાયલા મહાજન પાંજરાપોળમાં હાલમાં 2000થી વધુ પશુઓ આશ્રય લઈ રહ્યા છે, જેમનો નિભાવ ખર્ચ પણ અતિશય છે, જે હાલમાં મુશ્કેલી સમાન છે. જેથી ટ્રસ્ટના પ્રમુખ જીતુભાઈ શાહ દ્વારા સાયલાના તથા ગ્રામ્ય વિસ્તારના લોકોને યોગ્ય સહયોગ આપવા જણાવ્યું હતું. હાલનો પાંજરાપોળનો વિકાસ ખૂબ સરસ થઈ રહ્યો છે. વેપારી મંડળના પ્રમુખ મનુભાઈ સિંધવ દ્વારા પાંજરાપોળમાં 11,000 રૂપિયા તથા કૂતરાઓના રઘાડામાં 5100 રૂપિયાનું અનુદાન કરેલ. બાદમાં ભગતસિંહ ડોડિયા, રજનીભાઈ શાહ, ફારૂકભાઈ પાયક તથા અન્ય સેવાભાવી લોકોએ અનુદાન આપ્યું હતું. સાયલા વેપારી મંડળમાં મનુભાઈ સિંધવ પ્રમુખ, રજનીભાઈ ડંગલી મહામંત્રી, ગોવિંદભાઈ પટેલ મંત્રી, વિષ્ણુભાઈ પટેલ ઉપપ્રમુખ, અહમદભાઈ પાયક ઉપપ્રમુખ, સુરેશભાઈ કાશીપરાવાળા ઉપપ્રમુખ, રમેશભાઈ સોનાગ્ર ખજાનચી તથા કારોબારી સભ્યોમાં લાલજીભાઈ પટેલ, કાંતિલાલ પુનાણી, જયરાજસિંહ ડોડિયા, રૂપેશભાઈ શાહ, ધવલભાઈ પ્રજાપતિ, રાજુભાઈ કુકડિયા, વિપુલભાઈ દવે, મોન્ટુભાઈ શેઠની નિમણૂક કરવામાં આવી હતી. સ્નેહ મિલન કાર્યક્રમનું સુંદર સંચાલન નારસંગભાઈ સિંધવ તથા દીપકભાઈ કચ્છી દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. GDC NEWS સાથે રણજીતભાઈ ખાચર, સાયલા, સુરેન્દ્રનગર.